તો આજે તો સન્ડે છે, એટલે સન્ડેમાં મેં બધું જ ઘરનું કામ પતાવીને ફાઇનલી હું સરસ મજાનો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ હતી, કારણ કે આજે આપણે જવાનું હતું બધાને રમાડવા માટે. સોરી સોરી આપણા ઘરમાં મહેમાનોનું આગમન થયું છે, નવા મહેમાનોનું, એટલે આપણે જવાનું હતું એ લોકોને રમાડવા માટે.
अच्छा, ठीक है,
તો welcome back to my mini blog. તો આજે એક નહીં બે મહેમાનોનું નવું આગમન થયું છે, તો એ લોકોને આપણે રમાડવા જવાનું હતું. અહીંયા હું તો તૈયાર થઈ ગઈ હતી અને સાથે સાથે દ્રષ્ટિ પણ એના નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ હતી. હવે નવા કપડાં પહેરેલા છે એટલે આના વગર તો ચાલવાનું જ નથી, એટલે મેં પણ અહીંયા લીપાપોતી કરી લીધી અને ફાઇનલ સરસ મજાની લીપાપોતી થઈ ગઈ.
बात तो सही है।
એટલે અહીંયા એ સૌથી મોટો પ્રોબ્લેમ છે હેરસ્ટાઈલનો, એટલે મારે તો કોઈ જાતને મારા હેરનો ગ્રોથ એવો છે કે મારે કોઈ પણ જાતનો અહીંયા હેર એટલે કે હેરસ્ટાઈલ આવતી જ નથી. મેં બધી જ હેરસ્ટાઈલ ટ્રાય કરી લીધી, વન સાઈડ, બેક સાઈડ, બધી જ રીતે. હવે ફાઇનલી થાકી ગઈ એટલે મેં બંને સાઈડ અહીંયા પિનઅપ કરવાનું કામ કર્યું. હવે બંને સાઈડ પિનઅપ કરી અને હેરસ્ટાઈલ લીધી અને પછી મેં પણ અહીંયા મોટા મિરરમાં જોયું કે કેવી હેરસ્ટાઈલ કેવી લાગે છે, બટ એ પણ મારા ઉપર સૂટ નહોતી થતી. હું તો ખૂબ જ થાકી ગઈ. જેમ તેમ કરી અને ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા હેરસ્ટાઈલ લઈને. અને પછી આપણો હાથ ખાલી હતો એટલે એના ઉપર પણ આપણે સરસ મજાની એવી અહીંયા વોચ પહેરવાનું કામ કર્યું. વોચ પહેરાઈ ગઈ, હવે ગળું પણ ખાલી હતું, ગળું ખાલી ન રખાય એના માટે મેં પણ અહીંયા મયંકે આપેલો હતો નવ લખાનો હાર, એ પણ આપણે અહીંયા પહેરી લીધો અને હું પણ સરસ મજાની ફાઇનલી તૈયાર થઈ ગઈ હતી. તો તૈયાર થઈ ગયા પછી હવે આપણે બહાર જવાનું છે એટલે આના વગર તો આપણે ચાલવાનું જ નથી, એટલે મેં પણ સરસ મજાનું એવું સુંદર એવું પર્સ લઈ લીધું અને આ છે મારો ફાઇનલ લુક.
ओह यार, यार ये कितनी औसम है यार।
તો કેવું લાગુ છું કોમેન્ટ કરજો. અને હા, વીડિયો થોડોક લોંગ બની ગયો છે તો એના માટે સોરી. તો ફાઇનલી અમે બધા તૈયાર થઈ અને નીકળી ગયા હતા બહાર જવા માટે. તો આજે તો સન્ડે હતો તો પણ અમને જરાક પણ ટ્રાફિક નડ્યું નહીં. અને તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા હતા બધા જ મારા મામાજીના ઘરે, કારણ કે એના જ ઘરે નવા મહેમાનનું આગમન થયું છે. ઘરમાં આવતાની સાથે જ આ લોકો તો લાગી ગયા હતા આની સાથે મસ્તી કરવા માટે. હવે આનું નામ છે રોકી. હવે આની સાથે કોને કોને મસ્તી કરવાની ગમે છે અને કોની કોની ફાટે છે તો કોમેન્ટ કરજો. હવે પછી આવી ગયા ફાઇનલી આપણે રૂમમાં. રૂમમાં આવતાની સાથે જોયું તો નાનું બાવ સરસ મજાનું એવું સૂતેલું હતું, એટલે અમે લોકો તો બધા જ બેસી ગયા શાંતિથી વાતચીત કરવા માટે. હવે આટલા બધા જ આવી ગયા છે સાથે, એટલે મજાક મસ્તી કરવાની અને વાતચીત કરવાની મજા જ કંઈક અલગ આવે છે. અને હું તો વેઇટ કરતી હતી કે નાનું બાવ ક્યારે જાગે અને હું એની સાથે મસ્તી કરું. પછી અમે બધા સાથે મળીને વાતચીત કરી અને ફાઇનલી વાતચીત કરતાં કરતાં થઈ ગયો હતો ચા પીવાનો ટાઈમ, એટલે ફોઈજીએ પણ આપણને અહીંયા સરસ મજાની ગરમા ગરમ ચા બનાવીને આપી દીધી. અને અહીંયા પણ નાનું બહુ સરસ મજાનું એવું તો સૂતેલું હતું, એટલે અમે લોકો તો વેઇટ જ કરતા હતા ક્યારે હવે એ જાગે, બટ કંઈ નહીં, એ જાગે ત્યાં સુધીમાં આપણે ગરમા ગરમ ચા પીવાનું એટલે કે ચા એન્જોય કરી લઈએ, કારણ કે હવે ટાઈમ થઈ જાય એટલે આપણને ચાનો ડોઝ તો જોઈએ જ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
એટલે મેં પણ અહીંયા ગરમા ગરમ ચા પીવાનું કામ કર્યું.
नहीं नहीं okay.
ફાઇનલી થોડીક વાર થઈ ત્યાં નાનું બાવ પણ જાગી ગયું હતું, એટલે અમે લોકો બધા જ જોડાઈ ગયા હતા લાઇનમાં. હવે ભાઈને કીધું, ભાઈ નાનું બાવ રમાડવું હોય તો લાઇનમાં જોડાઈ જાવ. જોયું ભાઈ કેટલું કેવું માને મારું.
हाय हाय, इतना सुकून।
અને આ છે નાનું બાવ, જેને જોવા માટે એટલે કે રમાડવા માટે ક્યારના બધા વેઇટ કરતા હતા. બટ પછી વારા પરથી વારા પરથી બધાના લાઇનમાં વારો આવી ગયો અને બધાએ એને રમાડી લીધું. હવે મારો વારો આવતાની સાથે જ એ તો બોલી ઉઠ્યું, કાકી કાકી, મને જો રમાડવું હોય તો રિશ્વત લાગે. એટલે બધાએ એને નજર રમાડવાની રિશ્વત આપી અને આમ તો જો મેં પણ એને નજર ઉતારી લીધી કે ક્યાંક અમારી જ નજર ન લાગી જાય. પછી ફાઇનલી બધાએ એને રમાડી લીધું અને થઈ ગયો હતો ઘરે જવાનો ટાઈમ, એટલે અમે તો રમાડી અને નીચે આવી ગયા અને થોડીક વાર આની સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો. અને આ છે મારા મામાજીની નાના છોકરાની વહુ. હવે એની સાથે થોડી વાર વાતચીત કરી અને પછી મામાજીને, ભાઈને અને ફોઈજીને બધાને જય શ્રી કૃષ્ણ કહી, ટાટા બાય બાય કહી અને આપણે ફાઇનલી નીકળી ગયા હતા બીજા નાના બાવને રમાડવા માટે. અને રસ્તામાં તો ગરમી ખૂબ જ લાગતી હતી અને આજે તડકો પણ ખૂબ જ હતો. હવે ગાડીમાં એસી હોવા છતાં પણ મને ગરમી તો ખૂબ જ લાગતી હતી અને ઊંઘ પણ બહુ આવતી હતી. બટ કંઈ નહીં, આજે તો નાના બાવને રમાડવાની એક્સાઇટમેન્ટ પણ સાથે સાથે ખૂબ જ હતી. એટલે આજે તો જે કંઈ પણ થઈ જાય, તડકો આવે કે વરસાદ થાય, આજે તો મારે નાના બાવને રમાડવા જવાનું છે એટલે જવાનું જ છે. થોડીક વાર થઈ ત્યાં ફાઇનલી અમે લોકો બધા જ પહોંચી ગયા હતા અમારા નણંદબાના ઘરે. અને આ છે અમારા નણંદબાનું ઘર અને આ છે અમારા ફોઈજી અને અમે બધા જ અહીંયા સાથે બેસી સાથે મળીને અહીંયા નાની એટલે કે નાના બેબીનું સ્વાગત થયું છે તો એને રમાડવા માટે આવી ગયા હતા. અને આ છે મારા નણંદબા. અને આ લોકોને તો જો અહીંયા આવતાની સાથે જ બંને જણા અહીંયા મસ્તી કરવા લાગી ગયા અને અમે લોકો બધા જ સોફા પર બેસી અને વાતચીત કરતા હતા. અને ત્યાં ટાઈમ થઈ ગયો હતો આપણે ચા પીવાનો. ફરી એકવાર આપણે ગરમા ગરમ આપણા માટે ચા આવી ગઈ હતી અને માથું તો ખૂબ જ દુખતું હતું એટલે અમે ફરી બધાએ એકવાર ગરમા ગરમ ચાની ચુસ્કી મારવાનું કામ કર્યું. હવે ચા કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. હવે આ લોકો પણ ત્રણેય જણા ભેગા થઈ ગયા એટલે ત્રણેય જણાને અહીંયા મસ્તી કરવાની ખૂબ જ મજા આવી ગઈ. અને પછી એ લોકોની એનર્જી ઓછી થઈ ગઈ એટલે બેને પણ એનર્જીમાં વધારો કરવા માટે ઠંડુ ઠંડુ એવું લીંબુ શરબત બધાને બનાવી આપ્યું અને એ લોકોને પણ સરસ મજાનું એવું લીંબુ શરબત આપી દીધું. અને પછી ફાઇનલી આપણે અહીંયા બેબી પણ ઉઠી ગયું હતું એટલે અમે લોકો પણ બધા જ આવી ગયા હતા અહીંયા બેબીને રમાડવા માટે. અને અહીંયા જો આ કેટલું સરસ મજાનું એવું નાનું એવું બેબી છે, તો અહીંયા એ તો જાગતું હતું એટલે અમે લોકોએ પાછા બધા જ લાઇનમાં જોડાઈ ગયા. અને અહીંયા લાઇનમાં પછી વારાફરતી બધાનો વારો આવી ગયો એટલે મેં પણ અહીંયા રમાડી લીધું. અને પછી અહીંયા જો નાના નાના છોકરાઓને પણ બેબી રમાડવાની મજા જ કંઈક અલગ આવે એટલે એ લોકોએ પણ રમાડી લીધું. અને પછી ફાઇનલી થઈ ગયો હતો ટાઈમ ઘરે જવા માટેનો, એટલે અમે બધા ફોઈજીને અને બધાને ટાટા બાય બાય કહી, જય શ્રી કૃષ્ણ કહીને આવી ગયા નીચે. નીચે આવતાની સાથે જ આ લોકોને દેખાઈ ગયું ગાર્ડન. હવે પ્લે એરિયા દેખાઈ ગયો એટલે પ્લે એરિયામાં જયા વગર તો ચાલે જ નહીં. એટલે છોકરાઓ પણ અહીંયા રમવા થોડીક વાર રમવા લાગી ગયા અને મયંક ગયા હતા ગાડી લેવા માટે. હવે મયંક ગાડી લઈને આવે ત્યાં સુધી આપણે પણ અહીંયા એક રીલ શૂટ કરી લીધી અને જ્યાં જઈએ ત્યાં આપણે રીલ તો બનાવવી જ પડે, એના વગર તો ચાલે જ નહીં. એટલે આપણે પણ અહીંયા સ્લો મોશનમાં રીલ બનાવવાનું કામ કર્યું. થોડીક વાર થઈ ત્યાં મયંક પણ ગાડી લઈને આવી ગયા હતા એટલે અમે લોકો બધા જ નીકળી ગયા હતા ઘરે જવા માટે. અને આજે તો ખૂબ જ થાક લાગી ગયો હતો, બટ આજે તો નાના નાના બેબીઝને રમાડવાની મજા જ આવી ગઈ. બટ આ લોકોને જોઈને મને તો મારા દ્વિદ્રષ્ટિની યાદ આવી ગઈ કે આ લોકો પણ નાના હતા એટલે આવા જ હતા. તો તમને નાના બેબીઝ કેવા લાગ્યા કોમેન્ટ કરજો. અને હા, જ્યાં સુધી હું ઘરે પહોંચું છું ત્યાં સુધી તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં.